સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આશરે 3.5 લાખ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવેલો ભાવફેર ઓછો લાગતા પશુપાલકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધે ઘર્ષણનું સ્વરૂપ ધારણ કરતા પોલીસે 74 વ્યક્તિઓના નામજોગ અને 700થી 1000ના ટોળા સામે ફરિયાદ દાખલ કરી 47ની ધરપકડ પણ કરી છે. જોકે આ વિરોધ પ્રદર્શન બાદ પરત ફરતી વખતે એક પશુપાલકની તબિયત લથડતા તેમનું મોત થયું હતું, જેના કારણે પશુપાલકો વધુ ઉગ્ર બન્યા હતા. આ સમગ્ર મામલે આજે સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલે પશુપાલકોને કોઈપણ જગ્યાએ વિરોધ પ્રદર્શન ન કરવા અને નુકસાન ન પહોંચાડવા અપીલ કરી હતી. સાથે જ તેમણે પશુપાલકોને સાધારણ સભા બાદ યોગ્ય ભાવફેર ચૂકવી આપવાની ખાતરી આપી હતી.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબર ડેરી હરહંમેશા ચિંતા કરી રહી છે. પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે 960 રૂપિયા કિલો ફેટે ભાવ ચૂકવી આપ્યા છે. છતાં સાબરકાંઠાના અને અરવલ્લીના પશુપાલકોને ભાવફેર માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળે વધઘટની રકમ, તો દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ, ત્યાર પછી ભાવફેર ચૂકવતા આવીએ છીએ. અત્યારે 960 પ્રમાણે જે સભાસદોને ભાવ મંડીના 11મી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે. એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું. અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે. આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી તમે દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે. અને વર્ષ આખરે જે કાચો નફો થાય છે એ કાચા નફામાંથી એ જીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે. એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય. અસ્તુ, ભારત માતા કી જય. પશુપાલકોને જે પરિપત્ર સંઘે કર્યા છે, હવે 960 રૂપિયા અત્યારે ચૂકવીએ છીએ, બાકીની રકમ એજીએમ પછી ચૂકવવામાં આવશે જનરલ સભાની મિટિંગ બાદ. એ મંડળી લેવલના ચેરમેન, સેક્રેટરી દરેક સભાસદનું પોતાના નોટિસ બોર્ડ ઉપર લખી એની પછતા કરે અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પછી ચૂકવી આપવામાં આવશે. દરેક આપણા ગુજરાતની અંદર 18 દૂધ સંઘ કામ કરે છે. ગયા વર્ષે સાબર ડેરી અને આજુબાજુના સંઘો 950થી 990 રૂપિયા કિલો ફેટનો એવરેજ ભાવ આપ્યો હતો. આ વર્ષે પણ વાર્ષિક હિસાબો જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસદની અપેક્ષા છે કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે જનરલ સભામાં નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ. ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમાં 110 રૂપિયા વધારો આપી 960 રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે. તો 850 રૂટિંગ આપ્યા હતા, 110 અત્યારે ચૂકવ્યા. દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે. એ દરેક સભાસદોએ શાંતિપૂર્વક દૂધ ભરાવવું અને દૂધ સંઘની અંદર જે ટેન્કર મોકલે એમાં નુકસાન ના થાય, એ સરવાળે નુકસાન આપણું જ છે. જે 1 લીટર કે 5 લીટર દોડશું એ આપણા સભાસદોનું નુકસાન છે. તે નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે. સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન છે એ વિઝનને આપણે પૂર્ણ કરીએ. ગુજરાત સરકાર પણ આપણી સાથે છે. સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે. હિસાબો પૂરા થયા પછી જલ્દીથી ભાવફેરની રકમ ચૂકવી દઈશું. ના, આપણે ઓડિટ પૂરું કરવા સિવાય બીજો કોઈ પ્રશ્ન છે નહીં. ઓડિટ પૂરું થાય એટલે આપણે રકમ એ જેમ આપણે બોલાવીને આપણે ચૂકવવાના છીએ. જે કાલે ઘટના બની એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે. આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે, ચર્ચા કરી શકે, રજૂઆત કરી શકે, પણ પથ્થરની મારામારી હુલ્લડ ના કરવું જોઈએ. એ આપણા માટે આ અઘટની બનાવ બની છે, દુઃખદ વસ્તુ છે. તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ. દર ગુરુવારે અમે 11થી 2 બેઠેલા આવીએ છીએ, ચેરમેન, વાઇસ ચેરમેન. તો કોઈપણ મંડળીના ચેરમેન, સેક્રેટરી, સભાસદનો પ્રશ્ન હોય તો અમે સભરવા માટે તૈયાર છીએ. અઠવાડિયામાં 2 દિવસ અમે આવતા આવીએ છીએ. તો કોઈ મંડળીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદે આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું. દર વખતની પેઠે એજીએમમાં ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા આવીએ છીએ. એ પ્રણાલિકા પ્રમાણે ચાલીએ છીએ અત્યારે. તો આ પ્રણાલિકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબર ડેરી તરફથી નથી થયું. એમડીસીએ પણ આગલા દાડે નિવેદન કર્યું હતું. આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા. એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો. એમડી મારા બંનેને જવાનું હતું, પણ મારી તબિયત સારી ના હોવાને કારણે મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો અને એમડી એકલા ગયા હતા. અને એમડીએ નિવેદન કર્યું હતું સોમવારે બહાર છું, તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું. મોદી સાહેબ અંદર આવ્યા કે ના એ માર્કની એવિડન્સ, આ વાત એમ કહેતા હોય તો સાબર ડેરીને કોઈ વખોટતી નથી. સાબર ડેરી માણસ એટલે દુઃખદ વસ્તુ છે, આ વસ્તુ ના બનવી જોઈએ. પણ ઘરે જઈને આ જે બન્યું એટલે કઈ રીતે બન્યું એ જે પીએમ રિપોર્ટ આવશે તેને ખ્યાલ આવશે.
સર, બીજું એક સમાધાન થાય એવો કોઈ ઉકેલ જેથી કરીને ઘર્ષણ ન થાય, પશુપાલકોને પણ સંતોષ મળે અને સાબર ડેરી પણ ચાલે.
હા, આ તમે સારી વાત કરી. આ જે વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદને બીજા ઓગસ્ટમાં ભાવ ફેર આપે છે, બીજા સાતમામાં આપે છે, બીજા નવમામાં આપે છે, તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી સાલે આવતી વર્ષે 1500 એ ભાવફેર અમે આપી દઈશું, એ અમે તમને ખાતરી આપીએ. તો આ પ્રશ્ન ઊભો ના થાય. ના ના, એજીએમમાં અમે આ ઠરાવ પસાર કરી દઈશું આ વર્ષે પ્રમુખ સ્થાનેથી. એજન્ડા તો મોકલી આપ્યા છે, વધારાની એજન્ડા લઈ આવતી સાલ ભાવ ફેરવાનો મળે એ દિશામાં અમારું બોર્ડ કાર્યરત છે. દૂધમાં જે જોયું એનું નુકસાન સરવાળા સંસ્થાનું જ છે ને ભાઈ.
અને દૂધ ભરાવાનું.
ના, દૂધ ભરાવાનું અત્યારે ટેન્કરો મોકલે ટેન્કરોનું નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી. તો એ આધારે બોલાવીને મિટિંગ કરી છે, બધાને કન્વિન્સ કર્યા છે. મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા, સરવાળા નુકસાન આપણું છે અને એ સરવાળા નુકસાન તો આપણે જ વેઠવું પડશે.
તો કોઈ પણ પ્રશ્ન હોય તો કાલે આવો, પરમ દિવસ આવો, 2 દિવસ હું સતત ડેરીએ છું, તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું. કોઈપણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય, આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે. તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો, 2 દિવસ અમે ફરજિયાત હાજર રહીશું અને આપણા પ્રશ્નનું સોલ્યુશન જે છે એનો નિકાલ કરી આપીશું. કાલે જે પરિસ્થિતિ જોઈ અને જે ઘટના બની છે એ પશુપાલકોના આક્રોશ કરતાં રાજકીય માણસોનો આક્રોશ વધારે જોવા મળે છે અને એના કારણે આ ઘટના બની છે. એટલે આ ઘટનાને અમે દુઃખદ ગણીએ છીએ, વખોડી કરીએ છીએ. ભવિષ્યમાં આવું થવું ના જોઈએ.
એક જે પશુપાલક.
સાહેબ, તમે જાણો છો, હું એ જાણું છું, જાહેરનું નામ બોલવાથી કોઈ ફાયદો થવાનો નથી. પણ જે નિર્દોષ પશુપાલકો છે, જે નિર્દોષ ખેડૂતો છે, એમને નુકસાન કરવાનું જે જાવતરું કર્યું છે એમને કુદરત કદાય માફ નહીં કરો.
આંદોલન થયું, પશુપાલકોએ કર્યું, એ ખરેખર જે આંદોલન કરવાની રીતે ના કર્યું અને જે કૃત્ય કર્યું છે એ ખરેખર ખોટું છે. ભારતીય કિસાન સંઘ અને વખોડી કાઢે છે. ભવિષ્યમાં આવું આંદોલન ના થાય, સંગઠનની જે આંદોલન થાય. અમે આજે એના માટે તો રાજ્ય રજિસ્ટ્રાર HR Patel સાહેબને મળ્યા. એમણે એવું કહ્યું કે ભાઈ, આજે અમારું ઓડિટનું જે કામ બાકી છે એ અમે 3 દિવસમાં પૂરું કરી દેવાના છીએ. ત્યાર પછી અમે સહકાર મંત્રી માનનીય જગદીશભાઈ વિશ્વકર્માને મળ્યા. એમણે તો એવું કહ્યું કે અમે સાબર ડેરીને સૂચના આપી છે કે ભાઈ, તમે જે ભાવ વધારો બાકી છે એ તમે ચૂકવી દો. આવો જ ભાવ વધારો 3 ડેરીઓનું જે ઓડિટ નથી થયું એમણે પણ ભાવ વધારો ચૂકવી દીધો છે. આવી રાજકોટની, અમરેલીની અને પંચમહાલની ડેરીને ભાવ વધારો ચૂકવી દીધો છે. આવી પણ રજૂઆત થઈ. ત્યાર પછી અમે સાબર ડેરીમાં આવ્યા, ચેરમેનશ્રીને મળ્યા. તો ચેરમેનશ્રીને પણ અમે રજૂઆત કરી કે ભાઈ, તમે કોઈ પણ હિસાબે આ ખેડૂતોનો ભાવ વધારો મળી જાય એના માટે તમે ગમે તે પ્રયત્ન કરો. તો ચેરમેનશ્રીએ અમને બોયધડી આપી છે કે ભાઈ, જે ગઈ સાલ ભાવ વધારો અમે આપ્યો હતો એટલો ભાવ વધારો અમે ચૂકવવા માટે તૈયાર છીએ, પણ આજે અમારું ઓડિટનું અઠવાડિયામાં પૂરું થઈ જાય તો ત્યાર પછી અમે ભાવ વધારો ચૂકવી દઈશું, અમને બોયધડી આપી. એમણે એવું જ કહ્યું કે જે ગઈ સાલ કરતાં અમે ભાવ વધારો ઓછો નહીં આપીએ અને ગઈ સાલ જેટલો જ ભાવ વધારો અમે પશુપાલકોને ચૂકવ્યું એવી અમને અને બોયધડી આપી છે. તો અમે પશુપાલકોને અપીલ કરીએ છીએ કે જે આપણે નુકસાન થઈ રહ્યું છે, આજે પશુપાલકોને થઈ રહ્યું છે, સાબર ડેરીને પણ થઈ રહ્યું છે, તો આપણે દૂધ સત્વરે ચાલુ કરી અને આપણે આપણું હિત પણ સાચવીએ એવી અમારી પશુપાલકોને અપીલ છે.